પણ આ કપાસ આવો જોઈને જીવ ભરે કે અમે આજ કેટલા મહિનાથી આમાં મહેનત કરતા હતા અને હવે હવે આમાં કંઈ થાય નહીં.
બધા છોટા વહી જ જાય છે હજી, એમને કાયમ કાયમ વધતા જાય. જો જો અમને લાઈન પડી જાય. જો હજી બધે જો અમને જમણા જાવ ને હમણાં બધા સુકાઈ ગયું છોટા મોટા. જો આપણે હે ને વરસાદ હવે વયો ગયો હે, પણ જો આ બધું ભ્યાણ કરી ગયો. જો જો બે બે ટ્રેક્ટર ડાયરું ઢળીને જાય છે તો અને આપણો માર્ગ જો હમણાં ડેન્જર કેવો હે ને બતાવું તમને. જો અહીંયા જડતો નથી, જો એટલો ખાડો હતો. આપણે પાણા છૂટા છૂટા પડ્યા હોય ને બધા અત્યારે ભરી હે. આવા કઈ એવી પાણા આવે ને તો જ તણાય નહીં, નકર તણાઈ જાય. જો ને આગળથી મોરલો થાય. જો આવા ખાડા પડી ગયા હે, જો આવી રીતના પાણા ગોઠવી હે. રામ રામ ડાયરાન, કેમ છે બધા? મજામાં મજામાં જશો? અને જો આપણે હે ને ત્રણ ચાર દી કપાસ વરસાદ વર્યો ને એટલે કપાસની હાલત શું થાય ને જો તમને બતાવું. જો આવી રીતના છોટા વૈયા જાય. જો જો ને આ બધા મીંડો લાલ થવા, જો આ બધા છોટા મીંડા જવા, જો જો બધા મીંડા સુકાવા હે. જો પાંદડા બધા નમી ગયા ને બધા સુકાઈ જાય. જો આ બધા સુકાવા મીંડા જો દેખાય, જો આ બધા સુકાઈ જવાના હે. આવી રીતના જો ટૂંકમાં બધો લાલ તા બધો થવા માંડ્યો હે. હજી ફાલ લાગ્યો નથી ને એના પહેલા હે ને મીંડો લાલ થવા. જો બધા છોટા વહી જ જાય છે હજી, એમને કાયમ કાયમ વધતા જાય. જો જો અમને લાઈન પડી જાય. જો હજી બધે જો અમને જમણા જાવ ને હમણાં બધા સુકાઈ ગયું છોટા મળશે. જો જો આવી રીતના છોટા વૈયા જાય. આવું છે નુકસાન કપાસમાં વરસાદના લીધે. તમારે બધાને કેવું કોઈને નુકસાન છે કે નહીં જરા કોમેન્ટ કરજો.
શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં ને? જો અમે કપાસ જોવા આવ્યા હે કંઈ કે કેવો કપાસ છે, પણ આ કપાસ આવો જોઈને જીવ ભરે કે અમે આજ કેટલા મહિનાથી આમાં મહેનત કરતા હતા અને હવે આ હવે આમાં કંઈ થાય નહીં. જો હવે આ કોઈક લીલો છોડવો રહી ગયો ને એમ થાય કે આ છોડવો રહી જાય, પણ આમાં એ રાતોડ આવવા માંડી અને આવા બધા છોડવા સુકાવા માંડ્યા. જો આમ હવે આ છોડવા પાછો ઉજરે નહીં હવે.
અને જો આપણે હે ને વરસાદ હવે વયો ગયો છે, પણ જો આ બધું ભ્યાણ કરી ગયો. જો આ હે ને આંબલિયું પડી ગયું છે અને મારે છે ને ધોઈ નાખ્યો અને કડ કડ નાલિયું કરી દીધી છે. તો એટલે હે ને એ બધું હે ને હવે અત્યારે આપણે રિપેર કરવાનું. પહેલાં તો જો આપણે આંબલી હે ને ઢળીને બારી નાખવા જવાની છે, ફરિયામાં પડી છે. અને પછી આપણે હે ને ટોલી જોડી અને પાણા નાખવાના છેલ્લામાં. તો એ બધું કરી નાખીએ અને વિડીયોમાં આપણે બતાવશું આગળ. એ નીકળી નથી, એમ ના થાય. સાઈડમાં આમ સાઈડમાં માર ધક્કો.
એક ડાયર તૂટતી નથી. જો બે બે ટ્રેક્ટર ડાયરું ઢળીને જાય છે અને આપણો માર્ગ જો હમણાં ડેન્જર કેવો છે ને બતાવું તમને. જો આવા એક બાજુ સરેડા થઈ ગયા છે, આ તો કઈ નથી, આગળ આગળ હજી વધારે છે. જો આખું ટ્રેક્ટર આમ નમી ગયું, વિડીયોમાં નથી દેખાતું, બાકી પલટી મારે એટલું નમી જાય છે. આગળ બતાવી તમને. જો આગળ જો માર્ગ જો ખાલી આ ચાલુ ટ્રેક્ટરમાં હે ને હરખો દેખાતો નથી. જો અહીંયા કેવો ડેન્જર છે. પાછળનો ટ્રેક્ટર તમને બતાવીને એટલે ખબર પડી તમને કેટલો ડેન્જર છે. એટલું નમતું ટ્રેક્ટર જોજો, જો એટલું નમે આમ. જો વીડિયો ઉતારવામાં સાઈડમાં કરી ગયો તો આગળ કરી જાત ખાડામાં, પાછો હટાતા એને વાહે ડાયર હતી. જો આના બધા ના આપણે રિપેર કરવાનો હે અત્યારે પાછો. અહીંયા જો ડેન્જર, જો ટ્રેક્ટર પાછો આઈટો જો પાછો જો અહીંયા ચડતો નથી, જો એટલો ખાડો. આપણે આને આવી ગયા અત્યારે. પેલા આપણે ક્યાં બર્ડ ભરાવ્યા હતા ત્યાં જો આપણે પાણા છૂટા છૂટા પડ્યા હોય ને બધા અત્યારે ભરી આવા કઈ એવી પાણા આવે ને તો જ તણાય નહીં, નકર તણાઈ જાય. નાખી દે.
જોઈએ ને આગળથી મોરલો થાય. જવા દે વયું જા, બસ નાખ દે ન્યા, નીચો કઈ નાખ દે, બસ નાખ દે. આપણે ફેરો ભરાઈ ગયો હે, થોડોક અધૂરો ભર્યો પાછળ, કેમ કે હે ને ટાયરોમાં હે ને હવા થોડીક ઓછી એટલે પાછળ જ જેમ બને એમ ભર્યો હે. પાછળ જોરદાર ભરી દીધો અને વજન પણ એમ તો ઘણો થઈ ગયો. તો જાય આપણે પેલા ઠલવી આવી ખાડામાં નાખી જોઈએ, તમને બતાવી કેવો ખાડો ક્યાં જાય. ફૈરા ફૈરા વેલ.
એ ઉમર વયા ઉમર બા બા આ ભાઈ ના ક્યાં ગયા? હા, આ મોટો પાંકો આવે પણ નહીં. આ બા હી પેલા નાખ દે. આ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હેઠો રાખ, હેઠો રાખ. એ પાણકાન ખાડામાં નાખ દે એક ફેરા.
જો આવા ખાડા પડી ગયા હે, જો આવી રીતના પાણા ગોઠવી હે તો એમાં હે ને માટીયું ઘટે છે, એક બે માટીયું આવે ને તે પછી પાણા હલબલે. અહીં હલબલતાય નથી. અમે ત્રણ જણા મંડાણા હતા, હું અશ્વિનભાઈ ને ઉમેદભાઈ, હલબલતાય નથી. ચાલો ગોઠવી નાખી.